નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં સોમાતળાવ પાસે ગાય અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા ગાયનું મોત નિપજ્યું. વડોદરા શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. કોર્પોરેશનની ઢોર પાર્ટી દ્વારા રોજે રોજ ઢોર પકડવાની કામગીરી થાય છે, છતાંય શહેરમાં અકસ્માતની ઘટનાઓ યથાવત છે. આજે સોમા તળાવ રોડ પર એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ગૌપાલકના પાપે એક મૂંગા જાનવર એટલે કે ગાયનું મૃત્યુ નિપજ્યું છે. સોમા તળાવ તરફના માર્ગ પર કાના હાઇટ્સ સામે એક રિક્ષા ચાલક પોતાના ધંધા માટે નીકળ્યો હતો, એટલામાં ડિવાઈડર કૂદી અચાનક ગાય રસ્તા વચ્ચે આવી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે ગાયનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. અકસ્માતમાં રિક્ષાને ભારે નુકસાન થયું છે, તેમજ રિક્ષા ચાલકને પણ ઈજાઓ થઈ છે. સદનસીબે રિક્ષામાં કોઈ મુસાફર ન હતો, નહીતર મોટી જાનહાની થવાની શક્યતા હતી. અકસ્માત બાદ લોકોના ટોળા જામી ગયા હતા અને રખડતા ઢોર અંગે ચર્ચાઓ અને કોર્પોરેશનની ઢોર પાર્ટી અંગે સવાલો પણ ઉઠવા લાગ્યા. નગરજનોનો સવાલ એક જ છે, શું કોર્પોરેશનની ઢોર પાર્ટી વાસ્તવમાં અસરકારક રીતે કામ કરી રહી છે? કારણ કે શહેરમાં રોજબરોજ ઢોરના ત્રાસથી અકસ્માતની આશંકા વધી રહી છે. મૂંગા પ્રાણીઓનો જીવ પણ બચવો જોઈએ અને શહેરના લોકોની સુરક્ષા પણ જાળવવી જોઈએ. હવે જોવું રહેશે કે કોર્પોરેશનના ઘટનાને ધ્યાનમાં લઈ આગળ શું પગલાં ભરવામાં આવશે.
કપુરાઈ ચાર રસ્તાથી સોમા તળાવ જઈ રહેલો સાહેબ. કપુરાઈ ચાર રસ્તાથી સોમા તળાવ જતા અચાનક ડિવાઈ ડિવાઈડર કૂદીને ગાય વચ્ચે વચ્ચે આવતા આગળ અથડાઈ ગઈ ગાડી. ગાડીનું મારું ગાડીનું ખાસું બધું મારું નુકસાન થઈ ગયું છે ને હાથમાં હાથમાં અને પગમાં થોડું સાહેબ વાગ્યું છે.
જે રીતે ગાયો જે રોડ પર ફરી રહી છે અને જેના માટે તેના લીધે અકસ્માતો થતા હોય છે, શું કહેશો?
આ યોગ્ય નથી સાહેબ. ગાય આગળ આપણે આગળ પણ જોઈએ જોઈએ છે કેટલા અકસ્માતના લીધે જીવ આજે જીવ જીવ જાય છે. આજે મારે મેં હજુ અત્યારે અત્યારે ગાડી મને કશું થયું હતું તો જવાબદારી કોની સાહેબ ગાયના લીધે?
શું નામ તમારું?
કહાર સચિન.